અને ત્યાં તેમને એક મહાત્માજી મળ્યા છે. મહાત્માજી પ્રશ્ન કર્યો, કેમ બ્રાહ્મણ, શા માટે તમારે આત્મહત્યા કરવી છે? આ સંસારમાં આત્મહત્યા એ સૌથી મહાન પાપ છે. અને આપણે તો કોઈ કામમાં ફસાઈ ગયા હોઈએ, માથે જરા લેણું થઈ જાય અને આપણે જ્યારે હારી જઈએ, હારી જવા કરતા હરેરી જઈએ. હારી ગયેલો છે ને ગમે ત્યારે જીતે, હારેલો ગમે ત્યારે જીતી શકે, હરેરી ગયેલો માણસ કોઈ દી ન જીતી શકે. નાપાસ થયેલો માણસ પરીક્ષાઓ આપતા આપતા એક વખતના સમયે પાસ થવાની સંભાવના ધરાવે છે, પણ નાસીપાસ થયેલો માણસ કોઈ દિવસ પાસ ન થઈ શકે. જીવનમાં નાપાસ થવાય, નાસીપાસ ન થવાય. પ્રયત્નો ક્યારેય બંધ ન કરશો. પણ આપણે તો પ્રયત્નો જ બંધ કરી દીધા હોય છે. મહેનત કરવાથી શું ન મળે? કેટલા લોકો ગણિત ભણ્યા છો? સ્કૂલે ગયા હોય તો ભણ્યા હશો ને આમાં ગણિત? કેટલા લોકો ગણિત ભણ્યા છો? જેટલાય ભણ્યા હોય ને એને હાથ ઊંચો કરવો. મને નામ નથી આવડતું, નકર તો હું કહું રાજેન્દ્ર બાબુ હાથ ઊંચો કરો, પોપટભાઈ હાથ ઊંચો કરો, હીરાભાઈ હાથ ઊંચો કરો. ફરી વાર, કેટલા લોકો ગણિત ભણ્યા છો? ગણિતનો નિયમ કોણે બનાવ્યો? ગણિતનો નિયમ કોણે બનાવ્યો? દર્શન, હેમુ, સાધુ, હકા તને ખબર છે? રાજેન્દ્ર, તમને ખબર છે ગણિતનો નિયમ કોણે ભણાવ્યો, કોણે બનાવ્યો? ગણિતનો નિયમ બનાવ્યો બાપુ, એ બાર એને અપડાઉન કરે ને સ્કૂલે જાય, એ માણસને પૈસા કેટલા ટિકિટના આપવાના અને આપ્યા પછી કેટલા પાછા લેવાના એનો હિસાબ નહોતો આવડતો માણસને. ગણિતના પૈસા, ટિકિટના પૈસા આપ્યા પછી મારે કેટલા પાછા લેવાના એની પણ એને ખબર નહોતી. પણ મનમાં નક્કી કર્યું હતું કે એક વખત કંઈક જિંદગીમાં કરવું છે. અને એ માણસ એટલી સખત મહેનત કરી, એટલી સખત મહેનત કરી કે આજ વિશ્વના જેટલા પણ ગણિત લોકો ભણે છે એ ગણિતનો શાસ્ત્રી આલ્બર્ટ આઇન્સ્ટાઈન છે. એ ગણિત શાસ્ત્રી બન્યો મોટો. ક્યારે બન્યો? પુરુષાર્થ કરવાથી બને છે. નકર એને ખબર નહોતી પડતી ટિકિટના કેટલા પૈસા આપવાના.
મહેનત કરવાથી બધું મળે છે. શા માટે તમારે આત્મહત્યા કરવી છે? ભગવાને આપેલો આ મનુષ્ય અવતાર આમનામ તમે સાવ વીખી નાખશો, આમનામ સાવ ગુમાવી દેશો? એવું તે શું દુઃખ પડ્યું તમારે મરી જવું છે? ત્યારે આત્મદેવ બ્રાહ્મણ કહે છે, મહારાજ, ભગવત કૃપાથી મારે ત્યાં ધન બહુ છે, પત્ની છે, ઘર સારું છે, પણ મારા સંસારમાં દીકરો નથી, પુત્ર નથી. મહારાજે પૂછ્યું, પુત્રની જરૂર શું છે? પુત્રની જરૂર શું તમારે? તો કહે છે, પુત્ર ન હોય તો પુમ નામના નરકમાંથી મને તારે કોણ? મારા મર્યા પછી મારો અગ્નિ સંસ્કાર, મારા મર્યા પછી પિંડદાન કોણ કરે? મારો દીકરો જ ન હોય તો? અને જ્યાં સુધી પિંડદાન ન થાય ત્યાં સુધી મુક્તિ મળે કેમ મને? વાત એ સાચી છે, પિંડદાન ન થાય ત્યાં સુધી મુક્તિ ન મળે. મહારાજ દશરથના પુત્ર ભગવાન રામ હતા. જેના દીકરા રામ હતા એને કઈ પિંડદાન ન કરવાની જરૂર નથી, છતાં રામે પિંડદાન કર્યું છે. રામચરિત માનસ સાક્ષી પૂરે છે, પિંડદાન કર્યું છે એમણે. અને એ પિંડદાન જ્યાં સુધી ન થાય ત્યાં સુધી મુક્તિ ન મળે. તો એ પિંડદાન માટે પુત્રની જરૂર છે. પણ હવે મારે તમને કહેવું છે કે સમય બહુ પરિવર્તિત થવા લાગ્યો છે. સમય બહુ પરિવર્તિત થઈ રહ્યો છે. અને અત્યારે તો ટેકનોલોજી અને એજ્યુકેશનનો યુગ આવ્યો છે. આ તો આપણે કહીએ છીએ એજ્યુકેશનનો યુગ હવે આવ્યો, હવે જ આવ્યો છે, ભણવાનો યુગ હવે આવ્યો છે. એ તો આપણે ગ્રંથો વાંચ્યા નથી ને એટલે ખબર નથી. ગ્રંથો વાંચ્યા નથી એટલે ખબર નથી કે આપણને આ ભણવાનો યુગ અત્યારે આવ્યો છે. ભાગવતના 10મા સ્કંદમાં જાઓ, ખબર પડે ભગવાન કૃષ્ણએ પોતાના દીકરાઓને ભણાવવા માટે થઈ અને 3 કરોડ અને 88 લાખ બ્રાહ્મણોને શિક્ષક તરીકે રાખેલા છે. ભાગવત એમ સાક્ષી પૂરે છે. 3 કરોડ 88 લાખ બ્રાહ્મણો યદુવંશના છોકરાઓને ભણાવતા હતા. આ ક્રાંતિ બધી જ કૃષ્ણના અવતારથી ચાલી આવે છે, પણ સમય પ્રમાણે માત્ર પરિવર્તિત થતી આવે છે. આ આટલું મોટું અહીંયા ટીવી મૂક્યું છે, તો આપણે શું કહીએ? હવે યુગ આવ્યો, આ વિજ્ઞાન એટલું બધું વધી ગયું એટલે આ બધું આવ્યું છે. જ્યારે વિજ્ઞાન નહોતું ને ત્યારે જ્ઞાન હતું. જ્યારે વિજ્ઞાન નહોતું ત્યારે જ્ઞાન હતું ને જ્ઞાનમાંથી પ્રગટ થયું એ વિજ્ઞાન છે.
પેલા આવું ટીવી નહોતું. અહીંયા katha અત્યારે હરિદ્વારમાં વચાય છે અને લોકો ભારતમાં, ગુજરાતમાં, વિદેશોમાં પોતાના ઘરે મોબાઈલમાં, ટીવીમાં બધા લોકો katha જુએ છે. તો શું આ પેલા નહોતું આવું કે અહીંયા katha થતી હોય ને પેલા બીજે ન સંભળાતી હોય, લાઈવ ન જતી, આવું નહોતું પેલા? હતું કે નહીં પેલા? એ તો કયો હતું? ક્યારે હતું? મહાભારતમાં હતું. ક્યાં હતું? મહાભારતમાં હતું. મહાભારતનું યુદ્ધ કુરુક્ષેત્રના મેદાનમાં ચાલતું હતું અને ધૃતરાષ્ટ્ર અને સંજય બે બેઠા હતા. ત્યારે ધૃતરાષ્ટ્ર પૂછતા જાય અને સંજય કહેતા જાય, કૃષ્ણની અહીંયા અર્જુનની સાથે કોણ લડે છે, ભીમની સાથે કોણ લડે, બધું લાઈવ દેખાડતા હતા અહીંયા. એ વિજ્ઞાન નહોતું, વિજ્ઞાન હતું. અને એ જ્ઞાન હતું એટલે આજે વિજ્ઞાન પ્રગટ થયું છે. આ બધું જ સમયને રૂપ અનુરૂપ આ બધું પરિવર્તિત થઈ રહ્યું છે. અને અત્યારે સમાજ પણ સમયને રૂપ પરિવર્તિત થઈ રહ્યો છે. ત્યારે વધારે પડતો પરિવર્તન એટલા માટે કહેવું પડે છે, મને દુઃખ લાગે કે અત્યારે વધારે પડતો સમય અને વધારે પડતા પરિવર્તન થવા લાગ્યા કે આપણી મૂળ પરંપરાઓને આપણે મુકતા થઈ ગયા છીએ. પિંડદાન 12મે દિવસે જ થતું. પહેલાના સમયમાં 12મે દિવસે પિંડદાન થતું હતું અને આજે સમય એટલો બધો વધી ગયો, કોઈની પાસે સમય જ નથી. પહેલા તો 12-12 દિવસ શોક ચાલતો, બેસતા 12 દિવસ પાથરણા પાથરતા અને બધા લોકો ખરખરે આવતા, બધા લોકો બેસવા આવતા, સાંત્વના આપતા. અને આજે 2 કલાકનું બેહણું થઈ ગયું. બેસણું શબ્દ નીકળી ગયો, હવે તો ઉઠમણું આવ્યું છે. ઉઠી ગયા નહીં પાછળ ઉઠમણું. તો એ બેસણું આવી ગયું 2 કલાકનું. પેલા 12 દિવસે એની વિધિ થતી, આજે 9મા દિવસે, 7મા દિવસે, 5મા દિવસે, ત્રીજા દિવસે વિધિ થવા લાગી. તો ડર નથી લાગતો કે આવનારા 20 વર્ષ પછી આપણે જ્યારે ઉપર જવાનો વારો આવશે ત્યાં આપણા છોકરાઓ સુધરી ગયા હશે, પિંડદાન બંધ થઈ ગયું હશે? આપણા છોકરાઓ પિંડદાન નહીં કરે તો શું કરીશું? પણ જો આ પિંડદાનની કથાને મને અધ્યાત્મ જગતમાં તમને કહેવું હોય તો દીકરાઓ આપણે મૃત્યુ પાછળ ચોખાના અને અડદના લોટના પિંડ મૂકે એના કરતાં ભગવાને આપેલો આ પંચમહાભૂતનો પિંડ ઠાકોરજીની સેવામાં સમર્પિત કરીને જાઓ, પિંડદાનની જરૂર નહીં પડે તમને. ભગવાને આટલો સુંદર પિંડ આપ્યો છે, આ પિંડને તમે ભગવાનને અર્પણ કરીને જાઓ, ઠાકોરજીની સેવામાં સમર્પિત કરી દો, પરમાત્માની કથાઓ સંભળાવો અને આ પિંડ દ્વારા ઠાકોરજીના કથાના, ઠાકોરજીના યજ્ઞાદિક કર્મો થતા હોય ત્યાં સેવા કરાવો. પરમાત્માનું કોઈ પણ મંદિર નિર્માણ થતું હોય તો આ પિંડ દ્વારા ત્યાં સેવા કરવા જોઈએ.
પિંડદાન કરજો. તો પિંડદાન ન થાય તો મહારાજ મને મુક્તિ કેમ મળે? મહારાજે કહ્યું કે ભાઈ, આ સંસારમાં આમે સુખ ક્યાં છે? દીકરા વગરના એ દુખી છે અને દીકરા વાળા દુખી છે. આ સંસારમાં સુખ હોય તો એક જ જગ્યાએ છે, સંન્યાસે સર્વથા સુખમ. એક વાત કહું ભૂદેવ? કહો બાપજી. એક કામ કરો ને, મુંચા જ્ઞાન પ્રજા રૂપમ બલિષ્ઠા કર્મણો ગતિ વિવેકમ તુ સમાસાદ્ય ત્યજ સંસાર વાસના. મહારાજ, ભૂદેવ, એક કામ કરો, આ સંસારની વાસનાને છોડી જીવનમાં વિવેકને સ્વીકારી લ્યો અને પ્રભુનું ભજન કરો.